તમામ મિત્રોનું સ્વાગત છે અમારી લાઈવ સાથે. તો મારા વાલા તમામ મિત્રોનું સ્વાગત છે મારી YouTube channel Jitu Thakor ninety six ninety સિક્સમાં. તો મારા વાલા તમામ મિત્રોનું હું સ્વાગત કરવા આવી ગયો છું આપણે લાઈવમાં. તો મિત્રો, ફટોફટ અમારી લાઈવ સાથે જોડાઈ જજો. તમામ મારા વાલા ભાઈ બહેનનું સ્વાગત કરીએ છીએ. તો સૌપ્રથમ લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરજો મારા ભાઈ. અમારી ચેનલ સાથે કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય માતાજી મારા ભાઈ. તમામ મારા વાલા મિત્રોને જય માતાજી છે ભાઈ. મિત્રો, ફટોફટ અમારી લાઈવ સાથે જોડાઈ જજો. સ્વાગત કરીએ છીએ ભાઈ. સ્વાગત છે મારા વાલા અમારી લાઈવ સાથે. તો ફટોફટ અમારી લાઈવ સાથે જોડાઈ જજો વાલા. સ્વાગત કરીએ છીએ. જય માતાજી. સ્વાગત છે ભાઈ. ફટોફટ અમારી લાઈવ સાથે જોડાઈ જજો મારા ભાઈ. જય માતાજી, જય માતાજી મારા વાલા ભાઈ બહેનને. તમામ મિત્રો અમારી લાઈવ સાથે જોડાઈ જજો. સ્વાગત છે વાલા. જય માતાજી ભાઈ. જય માતાજી ભાઈ. ફટોફટ લાઈક કરતા રહેજો. સ્વાગત છે અમારી લાઈવ સાથે મારા વાલા. જય માતાજી, જય માતાજી. તો મિત્રો, ફટોફટ લાઈક કરજો, અમારી લાઈવ સાથે પધારો. તમારું સ્વાગત છે ભાઈ અમારી લાઈવમાં. સ્વાગત કરીએ છીએ ભાઈ. જય માતાજી, જય માતાજી મારા વાલા. ફટોફટ અમારી લાઈવ સાથે જોડાજો. તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત છે. જય માતાજી મારા વાલા ભાઈ બહેનને. તો ફટોફટ લાઈક કરતા રહેજો મારા વાલા. જય માતાજી, જય માતાજી મારા ભાઈ, જય માતાજી. સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ લાઈવ સાથે તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ અમારી યુટ્યુબ લાઈવ સાથે મારા ભાઈ. તો મારા ભાઈ, ફટાફટ લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત છે ભાઈ. જય માતાજી, જય માતાજી. તમામ મારા વાલા મિત્રોને જય માતાજી ભાઈ. જય માતાજી, જય માતાજી મારા ભાઈ. તો સૌ પ્રથમ લાઈક કરજો મારા ભાઈ. અમારી યુટ્યુબ ચેનલ સાથે નવા હોય તો લાઈક કરી, કમેન્ટ કરી અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મારા વાલા. જય માતાજી મારા વાલા મિત્રોને. મિત્રો, સૌ પ્રથમ લાઈક કરતા રહેજો વાલા. તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત છે અમારી લાઈવ સાથે.
અમારી YouTube channel Jitu Thakor ninety six ninety સિક્સમાં. તો મિત્રો, લાઈક કરતા રહેજો. સ્વાગત છે અમારી લાઈવ સાથે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. તમામ મારા વાલા મિત્રોને જય માતાજી છે, જય માતાજી. Thank you મારા ભાઈ. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. ક્યાંથી જોડાવ છો કોમેન્ટમાં લખજો મારા વાલા. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત કરીએ છીએ મિત્રો. ફટોફટ લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત છે ભાઈ તમામ મારા વાલા મિત્રોને. પધારો, તમારું સ્વાગત છે ભાઈ. અન્ય મિત્રો જોડાયા છે તો મિત્રો લાઈક કરતા થઈ જાય મારા ભાઈ. તમામ મારા વાલા મિત્રોને સ્વાગત કરીએ છીએ અમારી લાઈવ સાથે. સ્વાગત છે ભાઈ. ફટોફટ લાઈક કરતા રહેજો. તમામ મારા વાલા મિત્રોને જય માતાજી, જય માતાજી. અમારી યુટ્યુબ લાઈવ સાથે તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ ભાઈ. તો મિત્રો, અમારી લાઈવ સાથે કોઈ નવા હોય અમારી ચેનલ સાથે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને છેલ્લે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો જય માતાજી મારા ભાઈ. ફટોફટ લાઈક કરતા રહેજો વાલા. જય માતાજી. સ્વાગત કરીએ છીએ ભાઈ અમારી લાઈવ સાથે. લાઈક કરતા રહેજો મારા વાલા, લાઈક કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો વાલા. જય માતાજી છે તમામ મારા વાલા મિત્રોને. જય માતાજી ભાઈ. સ્વાગત કરીએ છીએ ભાઈ, પધારો અમારી લાઈવ સાથે. તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ અમારી લાઈવમાં. તો મારા વાલા લાઈક કરતા રહેજો, અમારી લાઈવ સાથે જોડાઓ, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત કરીએ. Thank you મારા ભાઈ, લાઈક આપવા બદલ આભાર છે ભાઈ. કોમેન્ટ કરજો ભાઈ. અમારી ચેનલ સાથે કોઈ નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અમે પણ તમને સપોર્ટ કરીશું મારા ભાઈ. તમામ મારા વાલા મિત્રો, દરેક મિત્રોને સપોર્ટ કરવાના છે, સપોર્ટ કરીશું મારા ભાઈ. તો તમામ મારા વાલા મિત્રોને જય માતાજી ભાઈ. સૌપ્રથમ મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. જય માતાજી. ઓકે, thank you મારા ભાઈ. લાઈક કરવા બદલ, કોમેન્ટ કરવા બદલ આભાર છે ભાઈ. અમારી ચેનલ સાથે કોઈ નવા હોય, thank you મારા ભાઈ, thank you. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત છે ભાઈ, પધારો પધારો. તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત છે ભાઈ, પધારો અમારી લાઈવ સાથે. અમારી યુટ્યુબ ચેનલ જીતુ ઠાકોર તમામ મિત્રોનું સ્વાગત કરે છે. હેલો, કેમ છો તમે? કેમ છો મારા ભાઈ? પધારો મારા ભાઈ. Thank you મારા ભાઈ. લાઈક કરી છે તો કોમેન્ટ કરજો. સ્વાગત છે તમામ મિત્રો અમારી લાઈવ સાથે. અમારી ચેનલ સાથે કોઈ નવા હોય તો લાઈક કરી, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અમે પણ તમને સપોર્ટ કરીશું મારા ભાઈ.
તો પધારો મારા ભાઈ, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત કરીએ છીએ અમારી લાઈવ સાથે. જય માતાજી, જય માતાજી. તમામ મિત્રોને ફૂલ સપોર્ટ છે અમારી તરફથી મારા ભાઈ. તો સૌપ્રથમ અમારી લાઈવ સાથે પધારો ફટોફટ, તમારું સ્વાગત કરીએ છીએ મારા વાલા મિત્રોનું. તો મિત્રો, સૌપ્રથમ લાઈક કરજો, કોમેન્ટ કરજો અને છેલ્લે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તમને પણ અમે સપોર્ટ કરી દઈશું. તો લાઈક કોમેન્ટ કરતા રહો મારા વાલા, પધારો, તમારું સ્વાગત છે અમારી લાઈવ સાથે. અમારી લાઈવ સાથે સ્વાગત છે મારા વાલા. તો સૌપ્રથમ લાઈક કરતા રહેજો મારા વાલા. જય માતાજી તમામ મિત્રોને, જય માતાજી મારા વાલા. મિત્રો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત છે અમારી લાઈવ સાથે. જય માતાજી, જય માતાજી મારા વાલા. તમામ મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારી લાઈવમાં. સ્વાગત છે ભાઈ, પધારો પધારો ફટોફટ મિત્રો, ફટોફટ પધારો. તમારું સ્વાગત કરીએ છીએ અમારી લાઈવ સાથે. તો મિત્રો, સૌપ્રથમ લાઈક કરતા રહેજો. સ્વાગત છે ભાઈ, જય માતાજી, જય માતાજી. તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત છે ભાઈ, સ્વાગત છે ભાઈ. તો મિત્રો, આપણું બાજુમાં આપણું જે જે ફોર્મ છે એ આપણું ફોર્મ છે, તે આપણે પણ પીલા ભાગવાનું કામ ચાલી રહ્યું છે. અમારી આ તમાકુનું વાવેતર છે, તમને કેવું લાગે છે જરા કોમેન્ટમાં લખજો. અમારું આ ફોર્મ છે જેમાં તમાકુનું વાવેતર બનાવેલું છે. તો મિત્રો, આપણું આ ફોર્મ તમને કેવું લાગ્યું છે જરા કોમેન્ટ લખજો મારા વાલા મિત્રો. સ્વાગત કરીએ છીએ સૌ પ્રથમ મારા ભાઈ. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત છે. ચેનલ સાથે કોઈ નવા હોય તો લાઈક કરી, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તમારું સ્વાગત છે, અમે પણ તમને સપોર્ટ કરી દઈશું. જય માતાજી. તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત છે. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. ચેનલ સાથે કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મારા ભાઈ. જય માતાજી, જય માતાજી. પધારો પધારો, તમારું સ્વાગત છે મારા વાલા મિત્રોનું. તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ ભાઈ અમારી લાઈવ સાથે. ફટોફટ મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત છે મારા ભાઈ તમામ મારા વાલા મિત્રોનું. તો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત કરીએ છીએ ભાઈ અમારી લાઈવમાં. જય માતાજી, જય સિયારામ. તમામ મિત્રોનું સ્વાગત છે ભાઈ. પધારો મારા વાલા, અમારી લાઈવ સાથે પધારો, તમારું સ્વાગત છે. તો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો.
અને હા મિત્રો, આપણા વ્લોગના વીડિયો છે એને પણ સપોર્ટ કરતા રહેજો. આપણે ખેતી વિશે આપણે વ્લોગ વીડિયો બનાવીએ છીએ, તો તે બધા મારી ચેનલને, અમારા વિડીયોને બને તેટલો શેર કરજો, બને તેટલો સપોર્ટ કરજો. મિત્રો, તમારા હાથમાં હોય છે, આપણે શેર કરીએ એટલું, આપણે જેટલું મિત્રો અમને અમારી વિડીયોને અમારી ચેનલને શેર કરશો એટલું સારું થશે. તો તે બધા મને સપોર્ટ કરજો મારા વાલા. તો ફટાફટ મારી લાઈફ સાથે જોડાઓ. તમામ મિત્રોનું સ્વાગત છે. સ્વાગત કરીએ છીએ મારા ભાઈ ફટોફટ. તો પધારો મારા ભાઈ, પધારો, તમારું સ્વાગત છે મારા ભાઈ અમારી લાઈવ સાથે, અમારી YouTube channel Jitu Thakor ninety six ninety સિક્સમાં. તો મારા વાલા લાઈક કરતા રહેજો. અમારી ચેનલ સાથે કોઈ નવા હોય તો લાઈક કરી, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય માતાજી મારા ભાઈ, તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત છે ભાઈ. ફટાફટ પધારો મારી લાઈફ સાથે. સ્વાગત કરીએ છીએ ભાઈ, જય માતાજી. તો મિત્રો ફટાફટ લાઈક કરતા રહેજો, અમારી લાઈફ સાથે પધારો મારા ભાઈ, તમારું સ્વાગત છે ભાઈ. જય માતાજી, જય માતાજી મારા ભાઈ. તો મિત્રો લાઈક કરજો, લાઈક કરજો, ફટાફટ લાઈક થઈ જાય મારા ભાઈ. તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત કરીએ છીએ ભાઈ. જય માતાજી. સ્વાગત કરીએ છીએ ભાઈ. આવો આવો મારા વાલા, આવો અમારી લાઈફ સાથે જોડાઓ, અમને સપોર્ટ કરો, અમે પણ તમને સપોર્ટ કરીશું. તો સૌપ્રથમ મિત્રો લાઈક કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મારા ભાઈ. જય માતાજી ભાઈ, જય માતાજી. તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત કરીએ છીએ ભાઈ. તો મિત્રો ફટોફટ અમારી લાઈફ સાથે પધારજો, સ્વાગત છે. પધારો મારા વાલા, પધારો, તમારું સ્વાગત છે ભાઈ. તો મિત્રો સૌપ્રથમ લાઈક કરજો, કોમેન્ટ કરજો મારા વાલા. જય માતાજી, જય માતાજી. સ્વાગત કરીએ છીએ ભાઈ તમામ મારા વાલા મિત્રોનું. જય માતાજી ભાઈ, જય માતાજી. તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત છે ભાઈ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. તમામ મિત્રોનું સ્વાગત છે અમારી લાઈફ સાથે મિત્રો. જય માતાજી, જય માતાજી. તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત કરીએ છીએ ભાઈ. તો મિત્રો સૌપ્રથમ લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. ચેનલ સાથે કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય માતાજી.
જય માતાજી મારા વાલા, જય માતાજી. મિત્રો, ફટાફટ લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત છે ભાઈ. જય માતાજી મારા વાલા. તમામ મિત્રોને અમારી ચેનલ તરફથી ફૂલ સપોર્ટ છે મારા વાલા. તો અમારી લાઈવ સાથે ફટફટ જોડાઈજો, અમે પણ તમને ફૂલ સપોર્ટ કરીશું. તો મિત્રો, ફટોફટ અમારી લાઈવ સાથે પધારો, તમને પણ સપોર્ટ કરીશું. તો સૌ પ્રથમ લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મારા વાલા. જય માતાજી ભાઈ તમામ મિત્રોને, તમામ મારા વાલા મિત્રોને જય માતાજી ભાઈ. મિત્રો, લાઈક આપતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી ચેનલ સાથે કોઈ નવા હોય સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય માતાજી મારા ભાઈ. જય માતાજી ભાઈ, જય માતાજી. તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત કરીએ છીએ. જય માતાજી. ફટોફટ મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત કરીએ છીએ ભાઈ અમારી યુટ્યુબ લાઈવ સાથે. તારો મારા વાલા સ્વાગત છે ભાઈ. જય માતાજી ભાઈ, જય માતાજી. તમામ મારા વાલા મિત્રોને જય માતાજી. મિત્રો, ફટોફટ લાઈક કરતા રહેજો. સ્વાગત કરીએ છીએ. આવો ભાઈ, તમામ મારા વાલા મિત્રોનું thank you મારા ભાઈ લાઈક આપવા બદલ. કોમેન્ટ કરજો મારા ભાઈ. સ્વાગત કર્યું છે તમારું. સ્વાગત છે ભાઈ તમારું. તમામ મારા વાલા મિત્રોનું પધારો. લાઈક કરવા બદલ આભાર છે મારા ભાઈ. જય માતાજી, જય માતાજી. મિત્રો, સૌપ્રથમ લાઈક કરજો, કોમેન્ટ કરજો અને છેલ્લે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો મિત્રો, ફટોફટ લાઈકમાં જોડાઈ જાઓ અને ફટોફટ લાઈક કોમેન્ટ કરતા રહો. અમે પણ તમને સપોર્ટ કરીએ છીએ, તમને કરશું મારા ભાઈ. તો ફટોફટ લાઈક કોમેન્ટ કરતા રહો. સ્વાગત કરીએ છીએ ભાઈ. જય માતાજી, જય માતાજી. તો મિત્રો, ફટોફટ અમારી લાઈવ સાથે જોડાઓ, તમારું સ્વાગત કરીએ છીએ. જય માતાજી. પધારો મારા વાલા, પધારો, અમારી લાઈવ સાથે પધારો. તમારું સ્વાગત છે ભાઈ. તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત કરીએ છીએ. જય માતાજી. મિત્રો, લાઈવ જોડો. રાજપૂત.